કાળા પોર તમે ભત્રીજાની વાજે બૈડા ભગાયા હતા શકરિયા હારું કરી.
હા, ઈ આજ દાડે
એ આજ દાડો સવરેટનો.
એવું એમ ને?
હા,
પણ અમને ભૂલાય પેથાની ચોરી કરવાની કરવાની કરવાની.
એ ભલો થા ચમ મહાણીએ દાવા વહેલો ઉતાવળો શોશે તો રહેવા જે.
ના રૂપછી, તમને ખબર ને હોય,
હા, તમને ખબર છે કે તમે માર ખાવાના ઓણાય.
ચોરના બૈડામાં બાવળિયા ઉગે પણ કઈ ફેર ના પડે.
હા, એવું એમ ને?
ઓવે
પણ હું એટલું તને કહેવા આવ્યો તો આજના દાડે મેં કીધું ભત્રીજાની વાજે રહેતો ના ને તારા બૈડા ભાજી જશે.
એવું એમ ને?
હા,
ચોર બાર મહિના ભૂલી જાય પણ ચોરી કરવાનું ના ભૂલે રૂપછી.
એવું એમ ને?
ઓવે આ કાકો ને ભત્રીજો છે.
તો તે દાડે રૂપજી હતા ને એટલે જ તમે બસાનક બસવાના નતા ફોટા.
હા એવું એમ ને?
હા,
સારો તાર બસાવતી પર હતા હો.
એવું એમ ને? અને તમે એવું ધારતા ને કે દ્વારકાના દરિયામાં દિવાળી લાગે હાટે આગ લાગે ઈ તારી ભૂલ થાય ભોંડા.
અમારે મગર એક સાલક મારે ને તો ઓળપોળ થઈ જાય.
અને પેથોની તારા બા જંગલમાં રહે છે પણ એ જિંદગીની કોઈ કિંમત નહીં, તને મારીને દાટીને કાલશે પરો.
એવું એમ ને?
હા
પણ જંગલમાં રહે પણ મંગલમાં મંગલ બનાવે એવા છે કાહળવાની, ખબર છે?
હા, તો જા તારે તારી ખબર પડે.
હા હા હા, ફેર શું પડશે અમારો રૂપસી?
બેટા આ સકરી ઓછા લાગે બેઠા છે પોર તો મારા બેટા હારા બેઠા તો મને તો નુકસાન નહીં લાગે છે. હું
તમે મચા હશે થોડા વણ તો
અલ્યા ખૂબ મચો મોટા હું તો વાત થોડી એલો આ સકરી કે નહીં હારતો મારો બેટો.
ના હોય એમ સકરિયા હાલો થોડા સારું છે.
આ લે કે ભોળા તારા હારું જ મથું રહો હે, તારા હારું મથું ભાઈ કન બાર મહિના છે કે ને કાયમ તારા હારું મથું લઈ જા કે મારે શું કરવા?
હા લાવો લાવો, એવું એમ ને?
એ એ મારા હારા તેમાં પાછો પાછો મારે બૈરા છોકરો છે.
શું છે તે વધારે હાલો લ્યો, મારા છે ઘણા.
લે લે
લે લે પણ
મને મારા હારા તેમાં તારા તારા હારું મોય સકરી વાવું છે, આ તારા હારું વાવું છું.
પેથાદી એ મોશો કો
સકરી વાવું નહીં નહીં હાલવાના પણ છમ ના જો તને જોવા છે.
હાલવા હોય તો હાલો, નકે જેશો ને રેડી તો પણ શું લેવા આલ્યા તા પેલા?
એટલે આ હું સકરિયા મથી મથી તો સકરિયા દેવો થઈ ગયો. હા દસક ને ખાવા હકરે નહીં ભાતો સકરિયા બાફીને ખાવા પડે. બોલ તાર તાર શું કરું કે
એવું એમ બાફીને ખાય તેમાં બાફલ્યા દેવો શો પરો કસવા
છોકરું હારું મસ્ત હારું ઓ હારા તેમાં શું ખરીદા આવે તું લ્યા આ ખરીદા કોણ ઘરે ઘરે મારા હારા તેમાં મગજ ચડાવ્યું મારે હારે તો શીખી કઈ આઈ ગયા નાવા.
પણ એ એ અલ્યા રેવા જે હો, એ પેથિયા રેવા જે નકે
હાય હવારાનો સક્રિય ઉપાડું છું, એકલો એકલો ઉપાડું પણ કોઈ એમ કહેતું નહીં કે લાવ હું ઉપડાવું સક્રિય. હા હા સગે બાપા. ઓહો
પેથિયાની મર ખાઈ ખાઈને મરી ગયો હું તો, પણ હવે કરું છું. આહા હા હા, તાર હોય તાર સૌરજ ને દાડે માર ખાવાની. પેથિયા તને જ્યાં ખબર છે કે કાહળોની તોલડીમાં સડતા શક્કરિયા ખાવા વાળા છે. હા, ભત્રીજાને ફોન કરવા જે મને.
હલો,
હા કાકા બોલો.
લે ચા હતો?
કાકા ચમ આજ ઓના ઓના બોલતા એવું લાગે?
અલ્યા ઓનાની વાત છોડ, પોર તો તું માર ખાવા ભેગો હતો, ઓણ તો મેં એકલે માર ગાધી પેથાની.
હા કાકા, તમારા કામ નથી તો તાર શકરીયા સોરવાની.
એટલે મારા બેટા મને શું કર્યું ખબર છે?
હા,
પેલો સકરિયાનો થેલો પકડાયો ને પછી માર્યો.
એ તો પેથો ની
પણ એને ક્યાં ખબર છે કે કાહળો ને ભત્રીજો બે તોલડી સડતા સકરિયા ખાવા વાળા છે.
એ કાહળે તાર પોરે એમને એમ કોથળો ઉપડાઈને પાછ પાઠે નતો થોડે મારમ.
હા, એ તો પણ એ વાત હાચી, પણ ઓણ તો બે કોથળા ભર્યા છે, એ આટો વાળવાનું છે, બે બે સોરી લાવવાના, તું હટાઈ દે.
હા, એ સારું હડો કાકા,
ઓય ભત્રીજો ચનો કાહળાનો હટાવી દો.
કાહળાનો. એ હા.
હવે હા બેઠો, પણ મારો બેટું કઈ આ ખબર ના પડી. દર સવારે કે મારા બેટા કાળ મારા હાથની મારી ખાવા આવે છે. છોકરી શું હુજ્યું મારું બેટું? લાય હવે બે કિલો જેવો કાઢો ને વળી ઘરે પોકડી આવું. હાય હાય હાય.
પેથા સક્રિય ને મોડા.
આ સકરિયા મારે લ્યો કે ચા ના પડે, લઈ લે લ્યો.
હા,
મારે ક્યાં છોકરો છે?
એ હાચી વાત.
તમારે છે. અમે તો મોઢે શું વળી શું તમે મથો ને તમે છોરો તમને મજાક કરો, મારે શું કરવું?
એ તો હાચી વાત હો. પેથા દેવો તો પેથો જ ના હોય.
ચાર ભોડા એ એ બોજ બોજ ક્યાં પાછો હોય પાછો થોડાક વધારે સક્રિય લે. તારા છોકરાને બૈરા ઘણો છે ભોડા.
ઓવે પેથા ફરે એક વાત કહું, બહુ કેમ કે
આઈ મિલ આઈ મિલ લે. હા, એટલે ઓ મારા હારા તેમાં તો થેલી ની ચા આડ્યો છે. હે, તમા હારો મથીને મો સક્રિય કાઢો છું, જેટલા આવે એટલા પેથા હાલ દો સક્રિય, હાલ દો સક્રિય.
હા હા હા
એટલે આ મારો પણ મારો હારો એમને મારા છોકરાને બેરો છે, મારું હારું તેમાં હોય.
પેથા પણ ભલે મારી વાત સાંભળ. હા
આ મફત નહીં આવતા મો અમે આમાં પૂરો થઈ ગયું, રાત દાડો મહેનત કરવામાં હોય.
ઓય સકરી તેલ પિયા આજે મને બોજ કેમ કીધી કે પેલું
ઈ તો પણ તારો બાપ ફાવડો ને હરિયો એટલે
ફાળતી ને આવી જાય ફાળ હકરે ના નાખો તો.
પણ નેહરિયો શું છે?
આ આમ તાજ આ હાથ ભાલ્યો એક છોડીશ ને તો આખી જિંદગી સકરિયા ખાતા ફરી છે.
થોડી કઈ જાન ના પાડી મારી કાયમ કાયમ સકરી માં ના મારતો.
ઓય દાંત પડી જાય આમે સકરી ખા.
આ સકરી લીધા મારા પબીન ખાય છે.
લે લે લે
એટલે પણ એ મારું હારું કોકનું હારું માંસ હોય લે તમે.
જમ શું શું અરે પેથા તમે આમ પાંચરા ના થાવ, કોકને ગરીબને આલો ને તો સારું એ તમને હોય.
પણ આ તમે કેમ મથવા આયા હતા?
આમ કોક
એટલે પણ લે લે ભયા લઈ જા રાજી અહીંથી.
પણ એમ ને
તો આકડા શું મગજ ખા કરો છો?
કોક ચોરી કરીને જાય એ તો કઈ ને કહેતા મારા બેટા લ્યો ખો હવે.
એટલે પણ લે મારા હારા તેમાં ચોરી કરવા અહીંયા દુઆ રાત દાડો મહેનત કરવા મી દુઆ હોય સકરિયામાં. મારા હારા દુઓ દુઓ કાયમ માવકા ધોડ્યા બસ. એક તો મારો ફાવડો હાથો પકાય પરો. મારા હારા ચાહી હેડ્યા નખુજ્યા તેમાં છે ફાવડો મારો હારો.
આઈ આજે મારે ભોગ પીવા જવું પડશે એમાં પછી.
કાકા, આ ભત્રીજા વગર તમે એકલા માર ખાઈને આવે તારે થોડી ભત્રીજાને સખાડી હોત તો.
હા, સખાડવાની હતી ભાંગ પણ રહી ગયો ભોળા થોડા ખારું.
હા હા
હું આગળ થઈને પેથાની જતો રહ્યો.
હા, બરોબર છે. હું શું કહું છું, કારણ કે આ ભત્રીજા વગર તો કાંઈ ના થાય.
હા, કઈ ના થાય વાત હાથી, પણ પેથે મને માર્યો થાય, પણ પેથાને ભાગ પીવરાવ ના ને તો મારું નામ એ કાહાળો ને
હા હા, આ ભત્રીજો જીવન કેવું જીવે ખબર છે?
કેવું.
જંગલમાં રે પણ એ જિંદગીની કિંમત જ ના રાખે.
હા,
કયા ટાઈમે મોત આવી જાય ખબર પડી ને?
ના પડે ને.
હા હા, તે એટલે હું શું કહું ખબર હે, પેથાઈને છેતરીને ઘા કરવો પડશે.
હા, છેતરી ચમચમ ચમચમ
હે, અરે આ ભત્રીજો ભેગો હોય એટલે અહીંયાના સડતા છકરીયા લેવાના, ઉખાડલ નહીં, સડતા
એ હું એમ તોલડી મારી.
તોલડીમાંથી ખાય ભત્રીજો, ને છકરીયું ના ખાય
હા, પતરી તો જાનો.
ભત્રીજો. આ કાહળા દીનો. હા, તો હું શું કહું, હવે મારો બંબી.
હા, તો રેડી. હા, હેડો
હા, અરે જ પેથો બીજા તમને માર્યા હતા
આઈ પણ પોતી મને માર્યો તો પણ શું તોલડી મીચીને ઝકરી સડાવી રે. આ હું શું કહું, આ કહી મારો બેટો કાયરો
બે કાયરામ તો વાત થોડો, પણ હું શું કહું ખબર છે, મારે પાંચ ખીચામ છે, તમે ખાલી આય રો, હું લોટામાં પાંગુલી કરી પાદરી પેથા દઈને પાઈ લાગું, પછી કહું કે કાકા આ કામ થઈ ગયું.
તો ભાગ લાવ્યો છે ને ખીચામ છે ને. હા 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 હા, હમ, આવી દો એમ ને.
હા
હા, તો તો દાંત ધરો મોય બારી ઉભો.
હા હા,
એ કાર્તિક સક્રિય સક્રિય કરતો.
પેથા કાકા,
ઓહો ભરતા ક્યાં જો ઘોડા મહિને દેખાણો
ઓવે રામ રામ. હું તો બહાર નથી, ઘઘરા તાર નો બહાર બે હું આવો.
ઈ રાસે એમ ને.
એક
અલ્યા આ છોકરો કે મારે સક્રિય ખાવા કાકા બોલ.
સક્રિય મને લાગે ઘરના મોટા મોટા છે.
આ આવડા વાળા સક્રિય છે.
ઓવે
આ સાડે પસાર બટિયા આ શું લાયો?
ઓવે, હા, પોણી મેં તો આમ પીવું તો.
અલ્યા આ હારું કર્યું મારા મેં છે ને પાણી પીયો તું.
હા, એ તો તમાર માટલા મૂલી એવી છે એટલે.
અલ્યા આવું હાથ હમણાં પાણી ભર્યું નહીં એટલે ત્રણ મહિના છે પાણી ભર્યું બોલ.
ઓવે, ભૂલ નથી પેથાબા, ઈ તો તમારી ભૂલ છે.
તાર શું છે? એવું છે?
ઓય
આ લાગે છે કે કેવું મારો બેટો?
ચમ પેથાબા આમ છું? હે
આ શું શું પાયું તે મન લે?
કાકા?
રેન નહીં પાયું પાછું? હે?
ના ના કાકા, પેથાબા પડી ગયા, હવે આવતા રહો.
એટલે આ તો મેં શું હતું મારો બેટો, થોડુંક હોય તો આજ ને વધાર
ઓય હારું હારું, હું લેતા વડ.
લેતો આય થોડું. શકરિયા થઈ ગયા ના થઈ ગયા શકરિયા? એટલે આ છોકરા દેતવા ઓલી ગયો આ તો. આ મારા શકરિયા ભરી ગયા. અહીંયા ઘણા ઓલી ગયા ને દેતો ઓલી ગયો.
પેથાબા લે આ ઉલ વાળું પાણી.
હા, લાય લાય, મેઠું લાગે મારો બાપડો.
કાકા તપેલી ઉઠાવો, શું તાચી રહ્યા તમે?
હા એવું એમ?
લઈ દો લઈ દો, મારે શું કરવું? આ અમે હવે મારા છોકરા નહીં ખાવા બાપડા, છોકરા તો ખાવા નહીં ખાવા તોય ભેગો થા જા,
આ હાથ તમારી છે ને એમ ને?
પેથાબા.
ભેગો થા ભેગો થા છોકરા જા. એ હાલો છોકરા બાપડા હારા હતા, પાણી હારું પાણી ગયા હો.